વાત્ કરવી છે.. બેસને જરા બે ઘડી, મારે તારી સાથે વાત કરવી છે. કેટલા વખતથી કોઈને નથી જોયા, બધા જાણે અદૃશ્ય થઈ ગયા. આજે તું મળ્યો તો તારી સાથે જૂની વાતોની ખાણ ખોદવી છે, મારે તારી સાથે વાત કરવી છે. યાદ છે એ દિવસો જ્યારે આપણે બધા ભેગા થઈને કંઈ પણ વાત પર ખૂબ હસતા, હસતા હસતા તો આંખોમાં પાણી આવી જતા. પાછી એ બધી પળોને મારે જીવંત કરવી છે, મારે તારી સાથે વાત કરવી છે. કેવો મનનો મેળાવડો કરતા આપણે, ન કોઈને ખીજ ચડે કે ન કોઈને ખોટું લાગે. જેને જે કહેવાનું મન થાય એ બિન્દાસ્ત કહી નાખે. પછી પાછા એ મેળામાં ચકડોળની સવારી કરવી છે, મારે તારી સાથે વાત કરવી છે. આ વોટ્સએપના વાયદા અને ફેસબુકના લાઇક્સ એકદમ લાગણીવિહીન અને સાવ બોદા લાગે છે. સાચું કહું તો ફરી પાછા ચાની લારી પર સાથે બેસીને કટિંગ ચાની ચુસ્કી માણવી છે અને દોસ્ત, આ શ્વાસ ખલાસ થાય એ પહેલાં ફરી પાછા હસી હસીને હાંફી જવું છે. બેસને જરા બે ઘડી, મારે તારી સાથે વાત કરવી છે.